ઓકે, કુલ બાવન પત્તા છે ને, તો સારું. પહેલાં તો શક્ય પરિણામો કેટલા થશે? બાવન, બરાબર. તેર છે કાળીના, તેર છે એ લાલના, તેર છે એ ફલીના અને તેર છે એ બરાબર ચોકટના. આ આપણે ખ્યાલ છે, તેર ચોકુને બાવન. અને એમાં ચિત્રવાળા પણ આપણે ગયા વખતે એ જોઈએ છે. મુખ મુદ્રાવાળા કુલ કેટલા? ત્રણ દુ છ, ત્રણ નવ ને ત્રણ બાર. એ આપણે ગયા વખતે મુખ મુદ્રાવાળો પણ પૂછી શકે, એ આપણે જોયો છે. તો આજે આપણે એકાવાળા પત્તા કેટલા છે ભાઈ? કુલ કુલ પત્તા છે એ બાવન છે. તો ભાઈ શક્ય પરિણામો કુલ જે પરિણામોની બરાબર સંખ્યા છે એ કેટલી થશે? બાવન. તો સારું, લખી નાખીએ. સારું, ઓકે મિત્રો, અહીંયા પણ મેં એકા ચાર દેખાડ્યા છે અલગ કરીને, બરાબર. આમાંથી અલગ બતાવ્યા છે, બરાબર. આ એકા આમાંથી અલગ બતાવ્યા છે. ઓકે, તો પ્રયોગના કુલ પરિણામોની સંખ્યા બરાબર બાવન, બરાબર. કુલ બાવન પત્તા છે. આ પત્તા કેટલા છે? કુલ બાવન. ઓકે, આ કુલ છે અહીંયા બાવન. એમાં એકા કેટલા છે? ચાર. ઓકે મિત્રો, તો સારું. ઓકે, તો આપણે સંભાવના ખેંચેલું પત્તું કયું હોય? એકો. તો ભાઈ ધારો કે સોરી ઘટના એ ખેંચેલું પત્તું એકો હોય. ઓકે, સારું. પછી આપણે તીર લઈ લઈએ, એક આમાંથી તીર લઈએ છીએ. ઓકે, સારું, લખીએ આપણે. ખેંચેલો પત્તો એક હોય તો એકાના કેટલા પત્તા છે? ચાર, બરોબર? એકાના કેટલા છે? ચાર. સારું, બરાબર, એકા ચાર છે, તેથી ઘટના એને સાનુકૂળ, બરાબર? તેથી ઘટના એને સાનુકૂળ. ઓકે, પરિણામોની સંખ્યા કેટલી થશે ભાઈ? ચાર છે. ચારના છેદમાં બાવન એટલે કેટલા થશે? તેર ચોકુને તેર ચોકુને બાવન. ઓકે, હવે આની ઉપર આપણે બોક્સ મૂકી દઈએ મિત્રો, બરાબર? ઓકે મિત્રો, હવે ઘટના બી આપણે કઈ શોધવાની છે મિત્રો એ જોઈ લઈએ. ઘટના બી એવી રીતે શોધવાની છે, શું કહે છે ભાઈ? એકો ન હોય, બરાબર? એકો ન હોય એટલે કે આ ચાર પત્તા નહીં હોય, બરાબર? આમાંથી આ નહીં હોય, આ એકો નહીં, આ નહીં, આ નહીં અને આ. રેડી? એટલે કે આ પત્તો નહીં હોય ને. રેડી? તો આપ સમજી ચૂક્યા છો મિત્રો. તો આટલા એકા નહીં હોય તો બાકીના કેટલા કુલ પત્તા છે બાવન, એમાંથી એકો નથી તો બાકીના પત્તા એકા સિવાયના કેટલા વધ્યા? અડતાલીસ. રેડી? એટલે કે સાનુકૂળ પરિણામોની સંખ્યા કેટલી થશે? અડતાલીસ. ઓકે, સારું, તો લખીએ ખેંચેલું પત્તું એકો ન હોય, બરાબર? એટલે કે ઘટના, બરાબર, ઘટના બી ખેંચેલું પત્તું એકો ન હોય, બરાબર? સારું, ઓકે. પાછો ફરી આપણે તીર લઈ લઈએ મિત્રો. હાલો, એટલે શું કરીશું ભાઈ? એકો ન હોય તેવા પત્તા બરાબર બાવન ઓછા, બરાબર, એકો એવા કેટલા છે? ચાર, એટલે કેટલા થશે? અડતાલીસ થશે. ઓકે, અડતાલીસ. સારું, ઓકે, બરાબર. હવે આપણે પાછો તેથી ઘટના બીને સાનુકૂળ પરિણામોની અડતાલીસ. રેડી મિત્રો? હવે અહીંયા બાર ચોક અડતાલીસ અને તેર ચોકું બાવન. તેથી પી ઓફ બી બરાબર બારના છેદમાં તેર. ઓકે, સારું, આની પર આપણે બોક્સ મૂકી દઈએ મિત્રો.
ઓકે મિત્રો, તો બારના છેદમાં તેર. દરેક મિત્રોને આ સરળતાથી આ દાખલો મિત્રો સમજાઈ જવો જોઈએ. તો બારના છેદમાં આ સરળ પડે, ઓકે, કે ભાઈ એકો ન હોય એટલે ભાઈ એ સિવાયના પત્તા થઈ અડતાલીસ પત્તા થશે. ઓકે, સારું. જો આ સાથે તમારી સામે આખો દાખલો પણ તમે જોઈ શકો છો, બરાબર? એકા ચાર છે, કુલ બાવન પત્તા છે. એ રીતે તમારી સામે આ રજૂઆત. Thank you. Manish Vinzuda, નમસ્કાર. ફરી પાછા નવા દાખલા સાથે મળશું. Thank you.